સુરતના વરિયાવ વિસ્તારમાં ગટરમાં પડી જતા બે વર્ષના માસૂમ કેદારનું મોત થયું હતું, જેને લઈને સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ પાલિકા દ્વારા ચાર કર્મચારીઓને શોકોઝ નોટિસ પણ ફટકારવામાં આવી હતી. ત્યારે આ મામલે ટેકનિકલ સ્ટાફ યુનિયન દ્વારા મુગલીસરા ખાતે એકત્રિત થઈને પોલીસ કાર્યવાહીને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો.
ગટરમાં પડી ગયેલા કેદારના મોત મામલે થયેલી પોલીસ ફરિયાદના મામલામાં સાપરાધ માનવવધની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે, સુરત મનપાના કર્મચારીએ વિરોધ કર્યો હતો. આવો ગુનો સુરત મહાનગરપાલિકાના કોઈપણ કર્મચારી સામે દાખલ ન થવો જોઈએ તેવી માંગણી કરવામાં આવી હતી. જાણે જવાબદાર અધિકારીઓને મનપાના કર્મચારીઓ પણ છાવરવા આગળ આવ્યા હોય એવું આ વિરોધ પરથી લાગી રહ્યું છે. એક તરફ જુનિયર અધિકારી સુપરવાઇઝર ચેતન રાણાનો જવાબનો સમય પૂર્ણ થયા બાદ પણ ઓર્ડર થતો નથી. અધિકારી સસ્પેન્ડ થાય તો જેલમાં જશે તેવું પાલિકાને ભાન થતાં પાલિકાએ આ નિર્ણય અટકાવ્યો હતો. હવે તમામ કર્મચારીઓએ એકઠા થઈને આ ફરિયાદનો વિરોધ કર્યો હતો. ટેકનિકલ સ્ટાફ યુનિયનના પ્રમુખ અજય પટેલે જણાવ્યું હતું કે વરિયાવની ઘટના બની છે તે મામલે કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને આવેદનપત્ર આપવા ભેગા થયા છે. જે ઘટના બની છે તે અકસ્માતે જે દીકરાનું અવસાન થયું છે તેના માટે સુરત મહાનગરપાલિકાના તમામ સ્ટાફ દુઃખની લાગણી વ્યક્ત કરી છે. અમારી સહાનુભૂતિ તેમની સાથે છે, પરંતુ પોલીસ તરફથી જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જે અરજી કરવામાં આવી છે તેમાં સાપરાધ માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, એની સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાના કમિશનર તટસ્થ અને હકીકતલક્ષી અહેવાલ તૈયાર કરાવે અને તેમાં જો અમારો કર્મચારી કસૂરવાર રહે તો કર્મચારી પર સુરત મનપા જે કોઈ પગલાં લેશે તેમાં અમને કોઈ જાતનો વાંધો રહેશે નહીં. આટલા બધા કર્મચારીઓ કામ કરે છે, ઘણા બધા એવોર્ડ મળ્યા છે, કુદરતી હોનારત આફતોમાં આ જ કર્મચારીઓએ કામ કર્યું, પરંતુ તેમની કોઈ લાગણીને ધ્યાન આપવામાં આવતું નથી. ફક્ત ને ફક્ત એક નજીવી બાબત ઊભી થાય તો એના પર આટલી મોટી કલમો લગાવવાની જે વાત ચાલે છે તેનો અમારે વિરોધ છે. જે ઢાંકણ તૂટી ગયું છે કે કોઈ લઈ ગયું છે તેની કોઈ માહિતી નથી. ઢાંકણ ન હોવાને અકસ્માતે બાળકનું મોત થયું છે તેની અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. અમે કોઈ પણ વ્યક્તિનો બચાવ કરતા નથી.